નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદમાં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સરસ્વતી સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પરશુરામ ભગવાનની પૂજા અને દીપ પ્રાગટ્ય કરી બ્રહ્મ સમાજના નાના નાના ભૂલકાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા કરવામાં આવી ઉજવણી. આ શરૂઆત થઈ કાર્યક્રમની. નર્સરીથી કોલેજ ડિગ્રી સુધીના બાળકોને પોતાના ધોરણ અનુસાર ઉપયોગી થઈ શકે તે રીતે સ્ટેશનરીની કીટ તૈયાર કરી વિભાગ એ, વિભાગ બી અને વિભાગ સી તેમજ ડી એમ ચાર વિભાગમાં બાળકોની વહેંચણી કરી ઇનામનું વિતરણ કરવામાં આવ્યું. બ્રહ્મ સમાજના સિનિયર સિટીઝન વડીલ ભૂદેવોનો પુષ્પગુચ્છ, શાલ અને ફુલહાર આપી સન્માનિત કરવામાં આવ્યા. જુદી જુદી કચેરીઓમાં અને રાજકીય રીતે જે બ્રહ્મ સમાજના ભાઈઓ છે અને તેમને જે હોદ્દો મળ્યો છે તેમને પણ પુષ્પગુચ્છ અને ફુલહાર આપી સન્માનિત કરાયા. જાફરાબાદ નગરપાલિકાના ઉપપ્રમુખ તરીકે નીરવ ઠાકરની વરણી થતા તેઓનું સન્માન થયું. જાફરાબાદ ભાજપમાં મહામંત્રી તરીકે મહેશ રાજ્યગુરુ તેમજ ભાજપમાં ઉપપ્રમુખ તરીકે તુષાર જોશીની વરણી થતા તેમને પણ સન્માનિત કરાયા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે બ્રહ્મ સમાજ જાફરાબાદના કાર્યકર્તાઓ મહેશભાઈ રાજ્યગુરુ, કીર્તિભાઈ જોશી, હૃદેશભાઈ આચાર્ય, હશુભાઈ ભટ્ટ, ચેતન વ્યાસ, કમલેશ પંડ્યા, સંજય પંડ્યા, અભિષેક બામટા, વરુણભાઈ, ગૌતમભાઈ, વિપુલભાઈ વ્યાસ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી. આખા જ કાર્યક્રમનું સમગ્ર સંચાલન સચિન મહેતા અને જિગ્નેશ વડિયા દ્વારા કરવામાં આવ્યું.
સૌને જય પરશુરામ. આજે સમસ્ત બ્રહ્મ સમાજ જાફરાબાદ આયોજિત સરસ્વતી સન્માન સમારંભ અને બુઝુર્ગોને પણ યાદ કરી અને તેનું સન્માન કરવા માટે જાફરાબાદમાં તૈયાર થયેલી મહેશભાઈ, કીર્તિભાઈ અને દરેક એમની સાથેના યુવાનોએ એક જબરજસ્ત મહેનત કરી અને આજનો કાર્યક્રમ બહુ સરસ રીતે ઉજવ્યો, જેની અંદર દરેક બાળકોને અનુરૂપ હોય એવી સરસ મજાની કીટો તૈયાર કરીને આપવામાં આવી. વડીલોના આશીર્વાદ લેવા માટે વડીલોને સન્માનિત કરવામાં આવ્યા. આર્થિક રીતે અને બધી રીતે ખૂબ સરસ રીતે આયોજન કરી અને આ આયોજનને બહુ સરસ રીતે છોકરાઓએ બધાએ મહેનત કરી અને ઉજાગર કર્યું. આમાં તન મન ધનથી સમસ્ત બ્રહ્મ સમાજે જે સહકાર આપ્યો છે એવો ભવિષ્યમાં પણ સહકાર મળતો રહે અને આનાથી પણ સરસ કાર્યક્રમો થાય એવી આપણે પરશુરામ ભગવાન અને મહાદેવને પ્રાર્થના કરીએ. જય જય પરશુરામ, જય જય પરશુરામ, જય જય પરશુરામ.
સમસ્ત બ્રહ્મ સમાજ જાફરાબાદ આજ રોજ ત્રણ તારીખના રોજ રવિવારને દિવસે સમસ્ત બ્રહ્મ સમાજનું તેજસ્વી તારલાઓનું સન્માન માટે સમારોહ કરેલો, જેમાં સમસ્ત બ્રહ્મ સમાજના સહયોગથી અમે તેજસ્વી વિરલાઓને અમે બિરદાવી શક્યા છીએ અને વયવૃદ્ધ સિનિયર સિટીઝન લોકોના અમે સ્વાગત કર્યા છે. અમારી અંદરની ઉમંગ હતી કે અમે જ્ઞાતિબંધુઓને એક કરીએ અને જબરજસ્ત આવતા પ્રોગ્રામોને અમે સરસ રીતે ઉજવી શકીએ એવી અમે અપેક્ષા રાખીએ છીએ અને અમને બધાએ સાથ સહકાર આપ્યો છે. અમારા જયેશભાઈ ઠાકર, પીપી કાકા, પ્રવીણભાઈ, અમારા રમેશભાઈ વડિયા, તમામ લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે. તો એ બદલ તમામ બ્રહ્મ સમાજનો હું ખૂબ ખૂબ આભારી છું. જય હિન્દ, જય ભારત, જય જય પરશુરામ, જય જય પરશુરામ, જય જય પરશુરામ.